જય ઠાકર, જય દ્વારકાધીશ.
જય ઠાકર.
સ્વાગત છે તમારું આજના આપણા વિડીયોમાં, વ્લોગમાં. તો લીમડી કોકુ કોકુ હી અને એ મધીરા મધીરા હાલ્યા જવી છે. માત્રા દાદા તે ઠંગકતા ઠંગકતા હાલ્યા જાય છે અને રાગે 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 દ્વારકા વાળાને
એની મેર છે,
એની મેર છે, હાલ્યા જાય.
કરતા કરતા હાલ્યા જાય.
અરે પણ આવી મોત તો ક્યાંય ન મળે.
હા, આ તો આવી મોત તો રૂપિયા જો તો
રૂપિયા જો આ ગમે એવડા ખર્ચો તોય ન મળે.
દયા જેવી.
દયા જેવી છે. તો જોતા રહ્યો, આગળ આગળ મજા કરતા જાય. જો ભાઈ, અહીંયા ભરવાડભાઈની સેવા છે. દૂધ હો ભાઈ, દૂધ. આ ભરવાડભાઈની સેવા દૂધની. કાકાએ ખાલી સાથ પીધો હે, દૂધ દ્યો દૂધ. હા, એમાં ચા નાખો, એમાં ચા નાખો. હા હા, આમાં ચા નાખી દો એટલે ચા દૂધ થઈ જાય.
આ બાપાને દ્યો.
હા, એ બાપા બહુ ભાવ
બાપા બહુ દૂધ.
અત્યારે ઊંધીમાં ઠેઠ ઊંધીમાંથી અહીંયા દૂધ આ જગ્યાએ દૂધ અહીંયા મળ્યું. દૂધની સેવા ક્યાંય નથી હો. આ પેલી પેલી જગ્યાએ આવ્યું. દૂધ. અમારા સંગે રમવાનું ચાલુ કરી દીધું ભાઈ.
દ્વારકા વાળાએ, મારા દ્વારકા વાળાએ, એ મારા ઠાકરે હોનાનો હુરજ ઉગાડ્યો, હાલો દ્વારકા રે.
એ કાળિયા ઠાકરે અવસર મારા ઉકેલિયા, હાલો દ્વારકા રે. એ મારા ઠાકરે હોનાનો હુરજ ઉગાડ્યો, હાલો દ્વારકા રે. એ રાજા કરીને ફેરવ્યા વટથી જીવાડિયા, કિંગ કરીને ફેરવ્યા વટથી જીવાડિયા. એ ઠાકર ધણીનું નામ ગાડીએ.
લીમડી બ્રિજ, લીમડી બ્રિજેથી ભાઈ નીચે ઉતરી જવાનું છે. હા દાદા, હા. અત્યારમાં 25 કિલોમીટર કાપી નાખ્યું છે ને હવે દ્વારકા અહીંથી રહ્યું છે 35 જેવું હશે. અને હવે તડકો થઈ ગયો છે, જમવાનું ને બમવાનું બધી વ્યવસ્થા કરવાની, એટલે હવે ઘડીક રોકાવાનું થશે. હું પોપટ દાદા, હવે અમારે રાત્રિ વાહો કરવાનો છે. એ જગ્યાનું નક્કી થઈ ગયું છે, આ જગ્યાએ કરવાનું. ગાડી જો પડી. અને હવે અમારે બધા સંઘના માણસો હાલ્યા આવે છે.
ચાલો દૂધ લેવા ગયો. આપણી ગાડી રેડી?
હા, રેડી થઈ ગઈ. ફોન બપોરે આવ્યો.
કેમ છે જીવા દાદા?
અરે આકડા ગયો.
આકલા છે ને?
યો.
તો ભાઈ
દ્વારકાધીશની મેર છે.
હા, દ્વારકાધીશની મેર છે.
મોરના મોર જાઓ છો તમે?
આપણે મોરનો મોર જ હોય ને, મોરીમાં સુઈ લે. મોરીમાં સુઈ કે એટલે મોરનો મોર જ હોય.
આ દાદા એ આગળનું ખાધેલું છે.
આગળનું ખાધેલું.
ઘી ખાઈ ગયેલા ખૂબ માખણ પેલા. પેલા નેજી.
ભૂખ નહીં હોય.
હવે અમારે બીજા માણસોની વાટે ઊભા છીએ, આવે ત્યારે ખરા આવે. હાય, સાંજે છેલ્લે છેલ્લે રમી લીધું હો, છેલ્લે છેલ્લે રમી લીધું, કાંઈ ઘટે નહીં. અને આજ તો અમારા કેમેરામેન અમારા મુમા કાકા હતા, કાંઈ ઘટે? છેલ્લે છેલ્લે રમી લીધું. ઈશાની જય, લાલ કી જય, જય, નાથની જય, હનુમાનજી મહારાજ.
હાલો ભાઈ, ચા પાણીની તૈયારી થાય છે. મારા નાના કાકા આ ચાના તપેલા ઉપર છે અને આ બધી પાફા પાલટી જો બેસી ગયા છે ને. પોપટ દાદા અહીં હુતા હે, સાની વાટે બેઠા હે બધા. આમ હામું તાકી રહ્યા માતા દાદા જેવા જો. ક્યારે સા થાય ને ક્યારે એને પીવી. હાલો, હવે મળીશું કાલ બીજા વ્લોગમાં.
હાલો.